પોરબંદરના છાયા નજીક આવેલ ચાડેશ્વર અને ધીંગેશ્વર મંદિર નજીક આવેલ બાવળના જંગલમાં આગ લાગી હતી. બુધવારે બપોરના એક વાગ્યા આસપાસ અચાનક બાવળના જંગલમાં આગ લાગી હતી. આગની ઘટનાની જાણ થતાં પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. બુધવારે બપોરના સમયે પોરબંદરના છાયા નજીક આવેલ ચાડેશ્વર અને ધીંગેશ્વર મંદિર નજીક આવેલ બાવળના જંગલમાં આગ લાગી હતી. આગની ઘટનાની જાણ થતાં પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કરતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને કારણે પોરબંદર મહાનગરપાલિકા, હાથી સિમેન્ટ, નિરમા ફેક્ટરી, ધોરાજી નગરપાલિકા ઉપરાંત ઇન્ડિયન નેવી ફાયર બ્રિગેડને જાણ કરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગ બિરલા ફેક્ટરીમાં આવેલ કોલોની સુધી પહોંચી હતી, તેમજ ત્યાં આવેલ બિરલા પ્રાથમિક શાળાના પાછળના ભાગ સુધી આગ લાગેલી હતી અને આગના પગલે શાળાના જરૂરી દસ્તાવેજો બહાર કાઢી લેવામાં આવ્યા હતા. શાળા નજીક કોલોની હોવાથી ત્યાં રહેતા લોકોના ઘરમાંથી ગેસ સિલિન્ડર જેવી વસ્તુઓ સલામત સ્થળે ખસેડવામાં આવી હતી. આગની ઘટનાની જાણ થતાં બિરલા ફેક્ટરીના ફાયર સેફ્ટીનો સ્ટાફ પણ આવી ગયો હતો. આ આગ અંદાજિત એક કિલોમીટરમાં કટકે કટકે પ્રસરી હતી. ફાયર વિભાગ દ્વારા અંદાજિત છ થી સાત કલાક સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. તેમજ રાત્રિના સમયે કોઈ આગ ફરીથી ન લાગે તે માટે એક ફાયરની ટીમ ટેકર સાથે અને બિરલા ફેક્ટરીનો ફાયરનો સ્ટાફ રાત્રિ દરમિયાન હાજર રાખવામાં આવેલ છે. આમાં કોઈ જાનમાલને નુકસાન થયેલ નથી અને આગ સાંજે સાત વાગ્યા સુધી પણ જંગલના અલગ અલગ વિસ્તારમાં આગ જોવા મળી હતી. આગની જાણ થતાં વહીવટીતંત્ર, પોલીસ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર.
ફાયર ફાયર વિભાગને અંદાજે પોણા એક આજુબાજુ ઇન્દિરાનગર આજુબાજુ અને દુધેશ્વર મહાદેવના મંદિર બાજુ આગ લાગવાનો બનાવ છે એવું જાણ થતાં તાત્કાલિક એક વાહન સ્થળે પહોંચી અને સમીક્ષા કરતા ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ અને વધારાની ગાડીઓનો જરૂરિયાત હોવાથી અત્રેની કચેરી દ્વારા અન્ય ચાર વાહનો પણ પ્રોવાઈડ કરી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલું હતું. પછી આગ વધારે દેખાતા ઇમરજન્સી કંટ્રોલ રૂમ ખાતે ડિઝાસ્ટરમાં ફોન કરી અને ડિફેન્સ એજન્સી જેવી કે કોસ્ટગાર્ડ, નેવી અને હાથી સિમેન્ટ અને બિરલાની મદદ લેવા માટે કહેલું હતું, જેથી આ એજન્સીઓ પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે અને કુલ ફાયર વિભાગના ચાર વાહનો ફાયર ફાઇટિંગ કરે છે. એક પાણીનો ટેન્કર સપ્લાય પાણી સપ્લાય માટે છે અને એના સિવાયના ચાર ફાયર કંપનીના એના ફાયર ફાઇટરો પણ હાલ કામગીરી ચાલુ છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, અંદાજિત કેટલા વિસ્તારમાં આગ લાગી હતી એ અંદાજ છે?
અંદાજ તો આમાં લગાડવો મુશ્કેલ છે, પણ તમામ બિરલાથી લઈ અને ખાડી વિસ્તારની તમામ ઝુરીઓમાં આગ લાગેલી છે અત્યારે.
સ્કૂલ સ્કૂલની પાછળ જે આગ લાગી છે?
સ્કૂલ સ્કૂલની આજુબાજુ બિરલા કોલોની સુધી પહોંચેલી છે, જેને અત્યારે હાલ પહેલાં ત્યાં કંટ્રોલ કરવાની કામગીરી ચાલુ છે.
આજરોજ બપોરના એક વાગ્યા વાગ્યાની આસપાસ પોરબંદર તાલુકાનો સિટી વિસ્તાર, છાયા વિસ્તાર છે, તેમાં ધીંગેશ્વર દુધેશ્વર મંદિરની આસપાસનો બિરલા ફેક્ટરીની પાછળનો જે વિસ્તાર છે ત્યાં આગ લાગવાનો બનાવ બનવા પામેલ છે, જેના પરિણામે પોરબંદર મહાનગરપાલિકા ના ફાયર ફાઇટર ઉપરાંત કોસ્ટગાર્ડ, ઇન્ડિયન નેવી, ધોરાજી મહાનગરપાલિકામાંથી મગાવેલ ફાયરના ટેન્ડર તથા નિરમા ફેક્ટરી એમ કુલ અંદાજિત નવ જેટલા ફાયર ટેન્ડરને કામે લગાડવામાં આવેલ અને આ આગ આગ છે એ અંદાજિત એક કિલોમીટર જેટલા વિસ્તારમાં પ્રસરવા પામેલ હતી, પરંતુ રહેણાંક વિસ્તારમાં પ્રસરે એ પહેલાં એમને કાબૂમાં લઈ લેવામાં આવેલ છે. અત્યારે આગ છે સંપૂર્ણ કાબૂમાં અને ઠારી દેવામાં આવેલ છે. રાતના કોઈ આગના બનાવ ફરીથી આવું કોઈ ના બને તે માટે ફાયરની ટીમ અને નિરમા ની ફાયર ટીમ છે એ ત્યાં સ્થળ ઉપર ડિપ્લોય રાખવામાં આવેલ છે.